કોર્ટમાં બનેલી ઘટનાના પગલે રેન્જ આઈજીએ કોર્ટની મુલાકાત કરી 4 પોલીસ કર્મીઓને કર્યા સસ્પેન્ડ. શહેરના 2 દિવસ પૂર્વે કોઈ ગુનામાં આરોપી દ્વારા દારૂ પીને હોબાળો મચાવ્યો હતો, જેને પગલે રેન્જ આઈજી ગૌતમભાઈ પરમારે કોર્ટ કેમ્પસની મુલાકાત કરી અને બેદરકારી રાખવા 4 પોલીસ કર્મીઓ કોન્સ્ટેબલ જાગૃતિબેન, ઉર્મિલાબેન, જલ્પાબેન અને જીતેન્દ્રભાઈ નામના ચારેય પોલીસ કોન્સ્ટેબલોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને આઈજી દ્વારા કોર્ટમાં બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
2 દિવસ પહેલાં જે કોર્ટ પરિસરમાં ઘટના ઘટી હતી, એમાં એક રિપોર્ટ એસપી શ્રી સાથે મંગાવવામાં આવ્યો હતો એમની પાસે. એમાં ચાર પોલીસ કર્મીઓની બેદરકારી સામે આવી હતી. એ લોકો ગેરહાજર પણ હતા અને જે પછી આવે એમણે પણ યોગ્ય કાર્યવાહી નથી કરી. એ પ્રકારનો રિપોર્ટ આવતા ચાર લોકોને સસ્પેન્ડ કરવામાં આવે છે અને અત્યારે પર્સનલ વિઝિટ પણ અમે લીધી છે. માનનીય જજ સાહેબોને પણ અમે મળ્યા છે અને સિક્યોરિટીની વ્યવસ્થાનો અત્યારે જાયજો લેવામાં આવ્યો છે.